દાહોદ જિલ્લા કલેક્ટર દ્વારા દાહોદના વહેવારીયા ડુંગર ખાતે ટ્રેકિંગ કેમ્પમાં સાહસિક પ્રવૃત્તિમાં સહભાગી બન્યા. આ તારીખ 21/7/2025 સોમવારના રોજ સાંજે 4 કલાક સુધીમાં દાહોદ જિલ્લાના કલેક્ટર યોગેશ નિરગુડેએ સંસ્કાર એડવેન્ચરના ટ્રેકિંગ કેમ્પમાં સાહસિક પ્રવૃત્તિ સહભાગી બની અને યુવાનો માટે પ્રેરણાદાયક સ્ત્રોત બન્યા હતા. જોકે કહી શકાય કે સંસ્કાર એડવેન્ચર ટીમ છેલ્લા 25 વર્ષથી આવી સાહસિક પ્રવૃત્તિઓ તેમજ પર્યાવરણ જાગૃતિ માટે સતત કાર્યરત છે. દાહોદ જિલ્લા કલેક્ટર દ્વારા જિલ્લામાં આવેલા વિવિધ સાહસિક સ્થળોને વિકસાવવા અને તેના વિકાસની શક્યતાઓ પર ભાર મૂક્યો છે અને કલેક્ટરે સંસ્કાર એડવેન્ચરના દાહોદ દ્વારા જે આયોજિત ટ્રેકિંગ તથા પર્યાવરણ જાગૃતિ શિબિરમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેઓની માઉન્ટેન ક્લાઇમ્બિંગ માટે આત્મશક્તિ અને ક્લાઇમ્બિંગની સ્પીડ જોઈને યુવાનો ખૂબ જ પ્રભાવિત અને ઉત્સાહી બન્યા હતા. શિબિર દરમિયાન તેમણે રેપલિંગ જેવી રસપ્રદ સાહસિક પ્રવૃત્તિઓને પોતે સફળતાપૂર્વક પૂર્ણ કરી રોમાંચનો અનુભવ કર્યો હતો અને સાથે ઓવરહેંગ ફોર્મેશન જેવી પડકારજનક ખડકીની રચના સાથે રેપલિંગ કરી અને તેઓએ પોતાની સાહસિકતા દર્શાવી હતી. જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેએ કહ્યું હતું કે આવા કાર્યક્રમો માત્ર શારીરિક કસોટી માટે જ નહીં, પરંતુ યુવાનોમાં આત્મવિશ્વાસ અને પર્યાવરણ પ્રત્યે જવાબદારી વિકસાવવા પણ ખૂબ ઉપયોગી છે. સંસ્કાર એડવેન્ચરના સંસ્થાના સંચાલક સોલંકી ઘનશ્યામસિંહ અને ટીમે કહ્યું કે આવા પ્રતિષ્ઠિત અધિકારીની હાજરી અને સહભાગીથી નક્કી જ છે કે ભવિષ્યમાં દાહોદ જિલ્લો પણ સાહસિક પ્રવૃત્તિઓના નકશા પર વિશેષ સ્થાન ચોક્કસ મેળવી શકશે. સંસ્કાર એડવેન્ચર ટીમે છેલ્લે 25 વર્ષથી સાહસિક પ્રવૃત્તિઓ તેમજ પર્યાવરણ જાગૃતિ માટે કાર્યરત છે અને જેના ભાગરૂપે આજે જે ટ્રેકિંગ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા પણ વ્યવહારિક ડુંગર ખાતે ટ્રેકિંગ કેમ્પમાં સાહસિક પ્રવૃત્તિઓમાં સહભાગી બન્યા હતા.